તો રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત સાથે જ કેટલાક જિલ્લાઓમાં પાણીની અછત વર્તાવા લાગી છે. જોકે બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં હાલ 50 ટકાથી વધુનો પાણીનો લાઈવ સ્ટોરેજ જથ્થો ઉપલબ્ધ છે, જે આગામી ચોમાસા સુધી ચાલી શકે તેમ છે. ત્યારે તાપી, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાના ખેડૂતોને ઉનાળુ સિઝન દરમિયાન સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. સાથે જ પીવાના પાણીની પણ કોઈ સમસ્યા નહીં સર્જાય.
રોજ ઉકાઈ ડેમનું લેવલ 324.26 છે ને લાઈવ સ્ટોરેજ 3536.82 એમસીએમ છે, એટલે કે આશરે 57% જેટલો ડેમ ભરાયો છે. આજની પરિસ્થિતિ પ્રમાણે સુરત જિલ્લો, વલસાડ જિલ્લો, નવસારી જિલ્લા ને અંકલેશ્વરના બધા ખેડૂતો તથા લોકો માટે ઉકાઈ ડેમમાં હાલ ખેતી માટે ઉપરાંત પીવાના પાણી માટે પર્યાપ્ત જથ્થો છે.
સમગ્ર રાજ્યમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે કાળઝાળ ગરમીની શરૂઆત પણ થઈ ચૂકી છે. તો રાજ્યના અન્ય જે જિલ્લાઓ છે એમાં ડેમોમાં તેમજ તળાવોમાં પાણીના સ્તર નીચા જવાને લઈને પાણીની સમસ્યા ના સામનો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમા ઉકાઈ ડેમમાં હાલ ડેમની સપાટીની વાત કરીએ તો ડેમની સપાટી 324 ફૂટ જેટલી છે. જ્યારે ડેમમાં લાઈવ સ્ટોરેજ જથ્થાની વાત કરીએ તો ડેમમાં લાઈવ સ્ટોરેજ જથ્થો 3036 એમસીએમ જેટલો છે. એટલે કે કહી શકાય કે ડેમ હાલ પણ 50%થી વધુ પાણીનો જથ્થો હાલ ડેમમાં પર્યાપ્ત ઉપલબ્ધ છે, જે આવનારા ચોમાસાની શરૂઆત સુધી ચાલી શકે તેટલો પર્યાપ્ત જથ્થો હાલ તો ઉકાઈ ડેમમાં ઉપલબ્ધ છે. જેને પગલે જે દક્ષિણ ગુજરાતના જે તાપી, નવસારી, સુરત સહિતના જે જિલ્લાના ખેડૂતો તેમજ જે લોકો છે એના માટે સિંચાઈ તેમજ પીવાનો પર્યાપ્ત જથ્થો હાલ ઉકાઈ ડેમમાં ઉપલબ્ધ છે. એટલે કે દક્ષિણ ગુજરાતના લોકો માટે હાલ પૂરતું જળ સંકટ છે જે ટળ્યું હોવાનું દેખાઈ રહ્યું છે. સાથે જે રીતે પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેના પગલે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના લોકો છે એ લોકોના માટે હાલ રાહતના સમાચાર કહી શકાય. દીપક ગામિત, VTV News.